મડઈ જા માડૂ રામસેતુ ગ્રુપ,અમદાવાદે લાઈવ વિધાનસભા નિહાળી પ્રસન્નતા અનુભવી. સર્વાંગી વિકાસ અને પ્રજા કલ્યાણની તીર્થભૂમિ એટલે વિધાનસભા તેમ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું. તારીખ 5/3/2025, રામસેતુ કર્ણાવતી ગ્રુપ,અમદાવાદ પ્રાયોજિત મડઈ જા માડૂ કે જેમાં માંડવી કે તાલુકાના અમદાવાદ, ગાંધીનગરમાં રહેતા હોય તેવા પરિવારોના સભ્યો તાજેતરમાં જ ગુજરાત વિધાનસભા ગૃહની લાઈવ કાર્યવાહી નિહાળી વિશેષ પ્રસન્નતા અનુભવી હતી. માંડવી 2 વિધાનસભા મત વિસ્તારના યશસ્વી વતન પ્રેમી અને આ રામસેતુ ગ્રુપના જ મેમ્બર એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના સંપૂર્ણ સાથ સહકારથી ગુજરાત વિધાનસભા સચિવાલયની મુલાકાત માટે અગાઉથી પરવાનગી સેક્શન ઓફિસર પાસેથી મેળવી સૌને ગૃહમાં પ્રવેશ આપ્યો, જેમાં તેમના આસિસ્ટન્ટ હિતેશભાઈ કન્નડ ખૂબ જ સહયોગી રહ્યા હતા. રોમાંચિત ચહેરે સભાગૃહમાં સૌ મેમ્બરશ્રીઓએ પ્રવેશ મેળવી પ્રેક્ષક ગેલેરીમાં પોતાની બેઠક પર શાંતિપૂર્વક બેસી જિંદગીમાં પહેલી જ વાર વિધાનસભા ગૃહની લાઈવ કાર્યવાહી નિહાળી. આ ગૃહની બેઠક વ્યવસ્થા, અધ્યક્ષશ્રીનું સંચાલન, ધારાસભ્યશ્રીઓના પ્રશ્નની રજૂઆત વગેરે ખૂબ જ આકર્ષિત હતી, જે સૌ મેમ્બરશ્રીઓએ નજરે નિહાળતા સૌ આનંદિત થયા હતા. સર્વાંગી વિકાસ અને પ્રજા કલ્યાણની તીર્થભૂમિ એટલે આ વિધાનસભા એમ માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જણાવતા આ રામસેતુ ગ્રુપને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા. સાથોસાથ માંડવી અને અમદાવાદ વચ્ચે સેતુ સમાન આ ગ્રુપમાં પરસ્પર પારિવારિક સંબંધો વધુ વિકસે અને સ્નેહ, સહકાર અને સંગઠનની ભાવના વધુ ખીલે અને આજે આપ શ્રી સૌ મારા મહેમાન હોતા આજે વિધાનસભા ગૃહમાં મારા તરફથી સૌ મેમ્બરશ્રીને સુરુચિ ભોજન સાથે લેવાનું છે તેમ જણાવી સૌ મેમ્બર સાથે સામૂહિક તસવીરમાં જોડાયા, જેમાં વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીએ પણ સાથ નિભાવી સંઘ ભાવનાના દર્શન કરાવ્યા. તેઓશ્રીએ પણ રામસેતુ ગ્રુપને અભિનંદન આપી ભવિષ્યમાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી ઉતારી હતી. પ્રારંભે વ્યવસ્થા કમિટીના મીઠડા માળુ શ્રી ઉદયભાઈ કારાણીએ સૌનું શબ્દોથી સ્વાગત કર્યું. પ્રસંગ પરિચય ડોલરભાઈ કાનાણીએ આપ્યો હતો, જ્યારે કમિટી મેમ્બર અને મીડિયા કન્વીનર ઈશ્વરલાલ ગણાત્રાએ લોકશાહીના ધબકારા વિધાનસભા ગૃહ વિશે વિશેષ વિગતો આપી હતી. નેક્સસ નમકીન્સના હરેશભાઈ સેંઘાણી અને શિરીષભાઈ સનીશ્વરાએ રામસેતુ ગ્રુપના ભાવિ કાર્યક્રમની રૂપરેખા આપી. તો વળી માળાના મણકા સમાન એકબીજાને પરોવાની કામગીરી કરનાર કિશોરભાઈ શાહ, નીતિનભાઈ ચાવડા અને કમલભાઈ વેદે સમગ્ર કાર્યક્રમને સુપેરે પાર પાડવા માટે સંપૂર્ણ સહયોગ આપ્યો. રામસેતુ ગ્રુપના મેમ્બર એડવોકેટ રાજેશભાઈ ભટ્ટનો આજે જન્મદિવસ હોવાથી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ તમામ ગ્રુપ વિધાન એટલે કાયદો ઘડતી સભા તે વિધાનસભા વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ગૃહ વિશે સૌથી નાની વયના આ ગ્રુપના મેમ્બર કારાણી કેદાર તેમજ સેંઘાણી શોભે શિક્ષણ મેળવતી વખતે વાંચ્યું, પણ આજે લાઈવ નજરે ગૃહને નિહાળતા આંખોમાં હર્ષના આંસુ આવી ગયા અને સાથે આશ્ચર્ય પણ અનુભવ્યું હતું. તો સૌથી મોટી વય ધરાવતા વડીલ રમણીકભાઈ કંદોઈના પગમાં જાણે પાંખો આવી ગયું હોય તેવી ઝડપે ગૃહને નિહાળવા મશગુલ થઈ ગયા હતા. વિધાનસભા ગૃહનું લાઈવ દર્શનનો લાભ અપાવવા બદલ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ તેમના પીએ હિતેશભાઈ કન્નડ વગેરેનો પૂર્વ સનદી અધિકારી શ્રી વી કે સોલંકી આભાર સહ અભિનંદન પાઠવ્યા હતા. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.